નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિક્ષિત બેરોજગાર યુવાનો અને યુવતીઓ માટે માસિક ભથ્થા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વંચિત વિકાસ સંગઠન બોરસદ દ્વારા શિક્ષિત બેરોજગાર યુવાનો અને યુવતીઓને માસિક રૂપિયા 3000 આપવા બાબતે કલેક્ટર કચેરી ખાતે ચીટનીસ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં દર્શાવવામાં આવ્યું હતું કે જે શિક્ષિત યુવાનો અને યુવતીઓ છે, જેઓ બેરોજગાર છે અને તેઓને આર્થિક સહાય રૂપે એક મહિને સરકારશ્રીએ 3000 રૂપિયા આપવા જોઈએ, જેથી કરીને તેમને આર્થિક સહાય મળી રહે.
આણંદ જિલ્લાની અંદર કેટલાક શિક્ષિત બેરોજગાર યુવક અને યુવતીઓ છે, તો તેમના માટે સરકારશ્રીને વિનંતી કે માસિક 3000 રૂપિયા આપે, કારણ કે આવી કાળઝાળ મોંઘવારી ચાલે છે, એમાં પોસાય તેમ નથી.
આજના આવેદનપત્ર આપવા માટે વંચિત વિકાસ સંગઠન બોરસદના પ્રમુખ શ્રી, કોર કમિટીના સભ્યો કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું.
તો એના માટે અમે એક આવેદન પત્ર વંચિત વિકાસ સંગઠન તરફથી આપીએ છીએ. આજ રોજ 14 ડિસેમ્બરના રોજ આણંદ જિલ્લામાં ઘણા લોકો શિક્ષિત બેરોજગાર છે, યુવક અને યુવતીઓ. એના માટે અમે આવેદનપત્ર ચીફ મિનિસ્ટર કલેક્ટરશ્રીને આપ્યું અને એમને રજૂઆત કરવામાં આવી કે માસિક રૂપિયા 3000નું ભથ્થું આપે એવી વંચિત વિકાસ સંગઠન દ્વારા અમે એક અપીલ કરવામાં આવી.